અમદાવાદની સુધી ઓગસ્ટથી જેમાં વિશ્વભરના પ્રતિષ્ઠિત કલાકારોની કૃતિઓ રજૂ થવા જઈ રહી છે કલા સંસ્કૃતિ અને વારસાનું પ્રતિબિંબ બનેલું આ પ્રદર્શન કલા પ્રેમીઓને એક અનોખી દ્રશ્ય સફર કરાવશે બિસ્પોક આર્ટ ગેલેરીનો ફાઉન્ડર હું અહીંયા બિસ્પોક આર્ટ ગેલેરી છે સિંધુ ભવન ઉપર હું એનો ગેલેરી છું હું છેલ્લા ત્રણ વર્ષથી આ ગેલેરી ચલાવું છું અને આ ફિલ્ડમાં એઝ અ કલેક્ટર હું સેકન્ડ જનરેશન આર્ટ કલેક્ટર છું વિશેષતા આ શોની એ છે કે આ શો મારા ખુદના કલેક્શનના વર્ક્સ છે એટલે જે વર્ક્સ મેં પિછવાઈ તાંજોરથી લઈને ઇન્ટરનેશનલથી નેશનલ મ્યુઝિયમ ગ્રેડ આર્ટિસ્ટોના જે વર્ક્સ કલેક્ટ કર્યા છે અલગ અલગ મીડિયમના બ્રોન્ઝ બ્રાસ માર્બલ વુડ પછી પેઇન્ટિંગ્સમાં જોઈએ તો ઓઇલ ઓન કેનવસ એક્રેલિક ઓન કેનવસ પછી અલગ અલગ પેટન્ટેડ સ્ટાઇલ પણ છે જે સેન્ડને એને મિક્સ કરીને કરે છે તો એવા અલગ અલગ અનેક જાતના મેં વર્ક્સ ઓર ઓવર ધ યર્સ મેં કલેક્ટ કર્યા છે ઓલ ઓવર ધ વર્લ્ડમાં જેમ કે સ્વિટ્ઝરલેન્ડના આર્ટિસ્ટ પણ છે અને આપણી પાસે પિછવાઈ તાંજોર આર્ટિસ્ટ પણ છે એટલે આ શોની ખૂબી એ છે કે આપણે તમામ જે પ્રકાર હોય છે આર્ટના જેમકે ડિઝાઇનર આર્ટ બનાવે તો એવા હર્ષા દુર્ગુડા જેવા આપણી પાસે ડિઝાઇનર્સ છે પછી પ્રિન્ટ વાળા ઘણા આર્ટિસ્ટ છે જેમ કે સરોજ ને બીજા બધા એમએસના ફેકલ્ટી જે હતા અને ગિનિસ વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર્સ પણ છે જેમ કે ગિલી માર્ક એટલે અલગ અલગ લેવલના લોકો આપણા ત્યાં છે જેણે વર્લ્ડ લોંગેસ્ટ પીછોય બનાવી છે એ પણ આ શોમાં પાર્ટ છે એટલે મારી એક આંખ છે આર્ટ ફિલ્ડની અંદર એ ખૂબી મારે બતાવી છે કે આવી રીતના તમે અલગ અલગ વસ્તુઓ કલેક્ટ કરી શકો છો નોટ જસ્ટ નોટ જસ્ટ વન ટાઈપ ઓફ વર્ક બટ તમામ પ્રકારની આર્ટ ફોર્મ તમે મૂકી શકો છો લિવિંગ રૂમ થી લઈને તમારા ઓફિસિસથી લઈને કલેકશનમાં સો આર્ટ ઇઝ નોટ જસ્ટ ફોર બાયિંગ ફોર યોર વોલ ઇટ ઇઝ ટુ બી લાઈક એન ઇન્વેસ્ટમેન્ટ અને શું કરવું એ હું ખુદ કરું છું એ હું બતાવતો છું મારા કલેક્ટર